હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે. તો આ જગ્યા ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયામાં આવેલી છે. તો ચાલો કરીએ શરૂ આ સુપર ટ્રાવેલ વ્લોગ. તો મિત્રો, અમને આવતાની સાથે જ સુંદર મજાનો એક નજારો આપણને અહીંયા જોવા મળે છે. તો પહેલાં અમે ટિકિટ લઈ લઈએ અને પછી આગળ વધીએ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો જે આ બસ રહે એ તમને પણ ફ્રીમાં લઈને આવશે અને તમને અહીંયા ઇલેક્ટ્રિક જે રિક્ષા દેખાય છે તે પણ તમને ફ્રીમાં લઈને આવશે. પણ અમારે થોડો એક પ્રોબ્લેમ થઈ ગયો છે કે જે સ્ટેચ્યુ છે તે જવા મળતું નથી, કારણ કે અમારી પાસે કાર્ડ નથી. કાર્ડ હોય તો જ આપણી ટિકિટ લેવામાં આવે છે. ટિકિટ છે 150 રૂપિયા પર પર્સનના, એટલે કે એક જણાના. તો દોસ્તો, અમારે થોડું પ્રોબ્લેમ થઈ ગયો છે, અમારી પાસે અમે કાર્ડ લઈને આવ્યા નહોતા અને ફોનપે કે ગૂગલ પે કે યુપીઆઈ ચાલતું પણ નથી. તો દોસ્તો, અમે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ એ એવી લીધી કે અમારી પાસે કાર્ડ નહોતું, ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ નહોતું, તો કાર્ડ વગર ચાલતું નહીં. તો એક ભાઈ હતો, તેમને અમે પૈસા પણ આપી દીધા અને તેમને ટિકિટ લઈ આપી, તો અમારું કામ થઈ ગયું. તો અમારી આ એન્ટ્રી છે, તમે જોઈ શકો છો, પહેલી જ એન્ટ્રી આ રીતની થાય છે આના અંદર. જુઓ, અહીંયા સુવિધા ઘણી બધી છે, મજા પણ આવે છે. દોસ્તો, આ છે નદી જે નર્મદા કહેવામાં આવે છે. તો હું તમને પૂરા વ્યૂ તમને દેખાડી દઉં. જો સામે પુલ પણ છે, તમે જોઈ શકો છો આ પુલ છે અને આ છે નર્મદા નદી અને જે સરદાર સરોવર છે તે આગળ છે. જુઓ, સામે પાણી પણ ઉછળી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો ચાલો, જે સ્ટેચ્યુ છે ત્યાં.
તો મિત્રો, સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ છે એકદમ નજીક અમે આવી ગયા છે અને હું તમને દેખાડી રહ્યો છું. તો મિત્રો, આ સ્ટેચ્યુ કેમ બનાવવામાં આવી છે ઘણા લોકોને ખબર પણ ન હોય. તો આ સ્ટેચ્યુ બનાવવામાં આવી છે ભારતના આર્યન મેન સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં. આની ઊંચાઈ 182 મીટર છે, એટલે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે. તેનું ઉદ્ઘાટન 2018માં થયું હતું અને હવે આ સ્થળ ગુજરાતનું મોટું ટુરિસ્ટ આકર્ષણ બની ગયું છે.
સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના સ્વતંત્રતા સેનાની, રાજકારણી અને સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી તથા ઉપ પ્રધાનમંત્રી રહ્યા હતા. તેમનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ નડિયાદ, ગુજરાતમાં થયો હતો અને તેમનું મૃત્યુ 15 ડિસેમ્બર 1950માં થયું હતું. અને તેઓ મહાત્મા ગાંધીના હિંસક આંદોલનમાં સક્રિય સહયોગ આપ્યો હતો. ખેડા, બારડોલી અને નાગપુર સત્યાગ્રહોમાં
અને સરદાર પટેલે દેશના 562થી વધારે રજવાડો જોડીને એક ભારત રચ્યું હતું, એટલા માટે તેમની પ્રતિમા પણ વિશાળ બનાવવામાં આવી અને જેથી સમગ્ર વિશ્વને એકતાનો સંદેશ મળે. વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવીને ભારતને દુનિયાને બતાવ્યું કે આપણે ઇતિહાસ અને આપણા નેતાઓ પણ એટલા મહાન જ હતા કે ટુરિઝમ દ્વારા ભારતનું નામ વિશ્વ નકશા પર પ્રભાવશાળી બને. આજની અને આવનારી પેઢીઓ સરદાર પટેલના કાર્યને યાદ રાખે અને દેશ માટે કંઈક મોટું કરવાની પ્રેરણા મેળવે. ઊંચી પ્રતિમા હોવાના કારણે લોકોમાં કૌતુક વધે, જેના કારણે પ્રવાસીઓ અહીં વધારે આવે છે. આ વિસ્તારનો આર્થિક વિકાસ થાય છે. અને મિત્રો, ટૂંકમાં કહીએ તો પ્રતિમા ઊંચી એ માટે બનાવી છે કે જે એકતાનું શક્તિ, ગૌરવ અને પ્રેરણાનું વિશ્વ પ્રતીક બની રહે.
તો વરસાદ પડી રહ્યો છે, અમે વરસાદમાં પણ આ શૂટિંગ કરી રહ્યા છે, બહુ મજા આવી રહ્યું છે. તો હું તમને પાછળના વ્યૂ પણ દેખાડું, જુઓ. હું પાછળના ભાગમાં પણ જાઉં છું. થોડો વરસાદ પડે છે એટલે કેમેરો થોડો ખરાબ થાય છે, દોડીને જાઉં. જુઓ, અહીંયા કેમેરો થોડો ખરાબ થઈ ગયો, તેને થોડો સાફ કરી નાખું છું. તો દોસ્તો, આ પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો. અને આ છે પાછળનો જે સ્ટેચ્યુ છે તેમનો, જુઓ આ પાછળનો ભાગ છે. ચાલો, વરસાદ પડી રહ્યો છે, હું નીકળું છું બસ. તો પાછળનો થોડો જંગલનો હું તમને દેખાડી દઈશ, તો વિડીયો જરૂરથી શેર કરજો, લાઈક પણ કરવાનું ભૂલતા નહીં. જુઓ તમે, જુઓ આ બટન જુઓ, આ શર્ટનું બટન જુઓ તમે, બટન કેટલું મોટું બટન છે જુઓ. આ છે તેમના પગ બે. આ વ્યૂ છે આગળના. સામે છે નર્મદા નદી અને અહીંયા તમને જોઈ રહ્યા છો સામે છે સરોવર ડેમ, જે તેના બે દરવાજા પણ ખોલેલા છે, નજીકથી જોઈ શકો છો. જુઓ, એના લગભગ 9 દરવાજા ખોલેલા છે.
આ ચાલુ જ રહેશે અને પાણી તમે જોઈ રહ્યો છો તે જઈ રહ્યું છે નર્મદાના નીર. તમે જોઈ શકો છો, નર્મદા જિલ્લો છે. દાહોદ જિલ્લાથી નર્મદા જિલ્લા આવ્યા. પહેલાં બનાસકાંઠા, બનાસકાંઠાથી દાહોદ જિલ્લો, દાહોદથી નર્મદા. તો અમે આનો વ્લોગ પણ બનાવી દીધો છે, તે પણ તમે જોજો.
વ્લોગ બનાવી રહ્યો છું તો આ વ્લોગને તમે લાઈક કરજો, શેર કરજો આગળ અને બીજા વ્લોગ જોવા માટે મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ એક બીજા નવા વ્લોગ સાથે.